જય માતા મિત્રો, નવા અલગમાં તમારું સ્વાગત છે. અને ફરી એકવાર આવી ગયો છું મેં આપણા ખીટા પાણી વાળવા. તમે દેખી શકો છો, લાઇટ આવી ગઈ છે હવે. તમે દેખી શકો છો, પાણી ચાલુ થઈ ગયું. જુઓ, પાણી ચાલુ થઈ ગયું છે. ઉપર પાણી આવે, તમે જોઈ શકો છો. પેલો મારા બેબો છે. એ નીલો, લાઇટ આવી? પેલા ભૂ આવ્યું કશે? ભૂ એમથી આવ્યું. હવે જો, ભૂ આવ્યું બેટા ઉપરથી. જો, હા, અંદર ના જતા, પલ્લી જવાય, ઠંડી લાગશે પછી, હે ને? હા, બસ અહીંયા. હા, એ ભૂ આવ્યું. ઓલા ભૂ આવ્યું બેટા, જો. બસ, અંદર નહીં જવાનું, અંદર નહીં પાવાનું. બાપરે બાપરે બાપરે, અંદર નહીં પાવાનું. ના, અંદર નહીં.